હર હર મહાદેવ. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, તો તમે આખો મહિનો ઉપવાસમાં ફરાળી ખીચડી, ફરાળી થેપલા ખાઈ ખાઈને કંટાળી ગયા હોય તો આ ફરાળી સુખડી એકવાર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ. તો એની માટે આપણે એક વાટકી ઘીને પેનની અંદર લઈ લીધું છે અને એક વાટકી આ ફરાળી લોટ છે ફ્રેન્ડ્સ. તમે આ લોટમાંથી કોઈ વાર સુખડી બનાવી છે? જો બનાવી હોય તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને ના બનાવી હોય તો જરૂરથી બનાવજો. અને બરાબર લોટને શેકી લેવાનો છે, કારણ કે આ લોટ થોડો ઝીણો આવે છે, એટલે લોટ શેકાય એટલે થોડું દૂધ એડ કરવાનું છે. એ દૂધના કારણે આપણા લોટની અંદર કણી બનશે અને લોટ એકદમ ફૂલીને આ રીતના ડબલ થાય ત્યાં સુધી શેકવાનો છે. લોટની અંદર એકદમ કણી બની જવી જોઈએ, કારણ કે લોટ થોડો ઝીણો આવે છે એટલે એને ખૂબ શેકવો જરૂરી છે. એકદમ બ્રાઉન કલર થાય એટલે ઝીણો સમારેલો ગોળ આપણે અંદર એડ કરી દેવાનો છે અને ગોળને આ રીતના મિક્સ કરતા જશો એટલે આપણો ગોળ બધો ઓગળી જશે અને ગોળ ઓગળી જાય એટલે આપણે એને નીચે ઉતારી અને આ રીતના પ્લેટની અંદર એને બરાબર કરી લેવાની છે. તાવેતાની મદદથી બધી સુખડી એકદમ કમ્પ્લીટ થઈ જાય એટલે એને મનગમતા શેપમાં કટ કરીશું. ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમને કેવી લાગી તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ રીતે એકવાર જરૂરથી બનાવીને ખાજો. Thank you for watch.